જય શ્રી કેદાર મેરે ભાઈ.
હેલો ભાઈજી.
જય શ્રી કેદાર.
જય શ્રી કેદાર.
અવાજ સાંભળો થોડા, કેટલો મીઠો છે યાર. અને ભાઈ છે ને પોતે સિંગર છે. સિંગર છો ને આપ?
Yes bro.
हाँ यार, हमारे लिए कोई, हमारी ऑडियंस के लिए प्यारा सा कोई सुनाओगे आप गीत?
कैलाशपति है वो डम डम डमरू बजाए।
આપણા કેન્ટીનમાં કોઈ નથી, આપણા બધા ભાઈઓ ગાયબ થઈ ગયા છે, કંઈ ખબર નહીં. અત્યારે છે ને હું ચા બનાવું છું, આપણે કસ્ટમર આવ્યા છે ને એટલા માટે. થઈ ગયા ને બધીના? કાંઈ વાંધો નહીં ભાઈ, thank you so much. મારી અપડેટ લેતા હતા, thank you so much. જય શ્રી કેદાર. નીચે ઉતરતા હે ને? અરે હું રાતે 3 વાગે આવ્યો છું, લેટ થઈ ગયો.
અમે રાતે અપડેટ જોયું તમારું.
હે ને?
તમે ઉપર આવી રહ્યા છો એવું.
કિસ્મત હતા, મળી ગયા. અરે હું અમારો દોસ્ત કેદાર કા અનુરાગ છે ને, ઇન્ફ્લુએન્સર હશે, તો એની સાથે હું રોકાયેલો છું.
રાતે અમે નવલજીના ગોરીકુંડ ચડતા હતા ને ત્યારે જ કીધું કે વરસાદ છે.
હા, કઈ નહીં, ચાલો જય માતાજી, ધ્યાન રાખજો. લ્યો, જય શ્રી કેદાર. બ્યુટીફુલ ગુડ મોર્નિંગ. તો કેમ છો બધા, મજામાં ને? અત્યારના વ્લોગની શરૂઆત છે ને અનુરાગભાઈને આપણા ટેન્ટ સાઈડથી થાય છે અને વ્લોગ બનાવવા આવ્યો હતો અહીંયા સ્ટાર્ટિંગ હજી શરૂઆત જ કરી હતી કે આપણે આપણા અનુરાગભાઈની અહીંયા રોકાયેલા છે, કેદાર કા અનુરાગ. હા, પેલા મળી દો. જય શ્રી કેદાર ભાઈઓ, जय श्री केदार। बस बढ़िया भाई, रात को ना अचानक हम दोनों भाई मिल गए, किस्मत बहुत अच्छी थी, अपने भाई भी मिल गया। અને લગભગ છે ને હવે બધા સાથે જ રહેવાના છે. આપકા નામ क्या है? कुणाल भाई। आपका नाम एक बार बता दीजिए। विवेक भाई। और आपका? नितिन भाई। तीनों भाई भाई साथ में यहाँ पे टेंट में रहता है, ज़्यादातर हम साथ में रहने वाले अभी। બાકી કોઈ આપણે કેદાર અહીંયા આવતા હોય તો અહીંયા બોર્ડ મળી જાય કેદાર કા અનુરાગ કરીને, તો વિઝિટ જરૂર કરજો. આપણે નાના એવા રેસ્ટોરન્ટમાં આવી ગયા હતા અને ભાઈએ છે ને મારા હાટું પરાઠો પણ અત્યારે બનાવી નાખ્યો, તો પરાઠો પણ ખાઈ લઈએ. કાલે તો હું તો ઉપર આવી ગયો હતો બરાબર, રાત્રે 3 વાગ્યા સુધીમાં પહોંચી ગયો હતો. પણ આપણી સાથે જે આપણા ગુજરાતી ભાઈઓ હતા ને, આપણા ભાવનગરના, અમદાવાદના, ખબર આપણે રોકાણા હતા, જેમને યાદ જ હશે, તો એ લોકો પાછળ રહી ગયા હતા ગોરીકુંડમાં રોકાઈ ગયા હતા. અને અત્યારે છે ને ફાઇનલી લોકો ઉપર આવી ગયા છે 10:30 વાગે ઘોડાથી. જય શ્રી કેદાર ભાઈ, જય શ્રી કેદાર.
મારા ભાઈને મળીને જ અમારે નાસ્તો કરવાનો હતો, એટલે નાસ્તો અમે ખોઈલો છે બરાબર. નીચે નાસ્તો અમે નથી કર્યો, અમારા ભાઈને મળીને પછી જ નાસ્તો કરવાનો હતો.
જય શ્રી કેદાર. આવી ગયા એમ ને તમે બધા? આ લોકો છે ને ઘોડા ઉપર આવ્યા હતા ને હું હાલીને રાતે આવતો રહ્યો, કેમ કે મેં તો નક્કી જ કર્યું હતું હાલીને જવાનું છે, એટલે હું તો રાતે જ હાલવાનો હતો. રાતે આપણે આવી ગયા હતા ને અત્યારે આ લોકો આવ્યા છે. કેવી મજા આવી હાલીને ઘોડા ઉપર આવવાની?
મજા આવી ભાઈ.
આવી ગયા ને? અત્યારે નાસ્તો કાઢી લીધો ભાઈ આપણો ગુજરાતનો, તો નાસ્તો કરી લઈએ મસ્ત મજાનો ભાઈઓ સાથે. અત્યારે સમયની વાત કરું ને તો અત્યારે છે ને 11:45 જેવું થઈ ગયું છે અને હજી વરસાદ છે ને ઘાટીમાં ચાલુ ને ચાલુ જ છે. આ જો વરસાદ અહીંયા બંધ જ નથી થયો, મતલબ 2 દિવસથી એટલે હમણાં કન્ટિન્યુ વરસાદ ચાલુ ને ચાલુ જ રહી છે યાર. કાલ તો આખી રાત વરસાદમાં જ આવ્યો છે ને બ્લોગ તો થોડોક એવો બનાવ્યો હતો, મને ખબર હતી કે નહીં યાર, તમને ખબર હતી મને નહીં કે કેદાર ઘાટીમાં આ 3 થી 4 વાર મારો એક ને એક બ્લોગ બની ગયો હે ને, એટલે કાંઈ એટલો બધી બનાવ્યો નહીં. બાકી તો અત્યારે જો વરસાદ ખરેખરો ચાલુ છે ભાઈ. અત્યારે છે ને સમયની વાત કરું ને તો 1 વાગવા આવ્યો છે, 12:30 થી 1 વાગવા આવ્યા છે. અને અમારે છે ને અત્યારે ભાઈ જમવાનું બનાવે છે. ભાઈ ક્યાં પકા રહે હો?
ભાઈ છે ને જીરા રાઈસ બનાવે છે અને ये क्या है दाल?
ये काली वाली दाल है।
अच्छा, हमारा भाई છે ને शेफ છે हैं और खाना इतना भाई टेस्टी बनाता है ना, मैंने एक बार तो खाया है मैंने इनका पनीर। आपको पता, તમને ખબર છે મેં પનીર વગેરે બનાવ્યું હતું. અને હવે બીજા ભાઈને આપણે મળવી દઈએ. જય શ્રી કેદાર મેરે ભાઈ.
हेलो भाई जी, जय श्री केदार।
જય શ્રી કેદાર. અવાજ સાંભળો થોડા, કેટલો મીઠો છે યાર. અને ભાઈ છે ને પોતે સિંગર છે. સિંગર છો ને આપ?
Yes bro.
हाँ यार, हमारे लिए कोई हमारी ऑडियंस के लिए प्यारा सा कोई सुनाओगे आप गीत?
भाई जी आपकी उसमें डाल देंगे हम ये स्टोरी में कभी करेंगे, पक्का करेंगे किसी
<laughs> गीत तुझसा कोई हमारी ऑडियंस के लिए।
कैलाशपति है वो डम डम डमरू बजाए।
ભાઈ ક્યાં હોય છે? કઈ નહીં ભાઈ છે ને જલ્દીથી અમે એક નાનું એવું સિંગ બનાવીશું. हम है ना इंस्टाग्राम पे रील बनाएंगे एक तगड़ी सी, ठीक है? उसमें कोलैब करेंगे आपके साथ।
ओके ओके जरूर भाई, डन।
डील डन भाई, डील डन, ठीक है ना? ચલો અમે કંઈક મસ્ત મજાનું કંઈક ગીત બનાવશું અને કોલેબ કરશું સાથે. જમવાનું થઈ ગયું છે. જો મસ્ત મજાની દાળ ભાત છે અને આજનું ખાવાનું આપણું આ છે. અને ભાઈ આ કંઈક સ્પેશિયલ પહાડી સબ્જી બનાવેલી છે, તો એ ખાવાની છે.
बाबा है कुछ, बाबा है कुछ।
कुछ नहीं है वो, ये फिर भी
ભાઈ મસ્ત, સચ્ચી બહુ મસ્ત જમવાનું બનાવેલું ભાઈ, बहुत टेस्टी है। कुछ तो है आपके हाथ में। नहीं मैं नहीं झूठ नहीं बोल रहा हूँ, मैंने पनीर भी भाई का खा, अभी तो पहले भी मैं आया था ना पनीर खाने के लिए, हाँ पनीर भी खाया भाई, बहुत टेस्टी बनाते खाना।
ऐसे थोड़ी बुलाया हमने सर। नहीं नहीं, रियली में बहुत टेस्टी खाना।
કોઈ આવતા હોય ને તો જરૂરથી જરૂર વિઝિટ કરજો. અને હા, અમે જલ્દીથી છે ને આને પણ ઓપન કરશું हम है ना भाई, इसका भी कुछ करेंगे, ठीक है? મોમોસ વગેરે અભી થોડા ટાઈમ में આપણા ગુજરાતી આવ્યું છે ને તમે ચાલુ કરવાના છે. મતલબ મોમોસનું ઓલરેડી ચાલુ હતું પણ યાત્રી આવો ઓછા થઈ ગયા ને એટલે બંધ કરી દીધું છે. તો આપણા ગુજરાતી ભાઈ માટે કંઈક ચાલુ કરીએ ને આપણે મોમોસનું ને. એટલી ટેકનોલોજી આગળ વધી ગઈ ને તમે વાત ના પૂછો. પણ આપણે કોઈક એવા આપણે ભાઈબંધુ હોય ને જે હજી ઓલે ચાપુવાળો કીબોર્ડ આવે ને એમાં ગેમ રમે. આપણે તો આપણે બધા એન્ડ્રોઈડમાં રમીએ, પણ હું તમને માણસ ના મળું. આપણા સિંગર ભાઈ આ ઓલી આ કઈક ઓલી ખબર ગેમ આવે આ ગાડીવાળી, એ રમે છે ભાઈ સાહેબ, સમજો.
Time pass. Hello
ભાઈ મેં લોંગ ટાઈમ પછી કોઈને જોયા કીબોર્ડ વાળા શોપમાં રમે. અત્યારનો કોઈને પસંદ જ નથી રમતા બાકી, પણ આ ભાઈ રમે છે જો ધબધબાટી. બાકી ઇવનિંગનો ટાઈમ થઈ ગયો છે, મસ્ત મજાનું વાતાવરણ ખુલી ગયું હતું, મસ્ત મજાનું ખુલી ગયું, વરસાદ બંધ થઈ ગયો, 2 કલાક થઈ જાય એના. અને અત્યારે આરતીનો ટાઈમ થઈ ગયો છે, 7 વાગે. કદાચ મંદિર સાઈડ નહીં જાય આજે, નાવું થવું છે મસ્ત મજાનું. અત્યારે જો હાવ એટલે હાવ આરામથી બધા જાય છે, મોસમ એટલો મસ્ત થઈ ગયો છે ને એટલા માટે. ક્યું ઘૂમે પૂરા? હે? અચ્છા ક્લિયરિટી કઈ નહીં. ये देखો, ये देखો, વાતાવરણ બહુ મસ્ત થઈ ગયું યાર, બહુ એટલે બહુ મસ્ત. જો અને આ રહ્યું આપણા કેદાર અનુરાગની કેન્ટીન. જરા અહીં છે ને આપણા કેન્ટીનમાં કોઈ નથી, આપણા બધા ભાઈઓ ગાયબ થઈ ગયા છે, કઈ ખબર નહીં. અત્યારે છે ને હું ચા બનાવું છું, આપણે કસ્ટમર આવ્યા છે ને એટલા માટે મસ્ત મજાની ચા બનાવી લઈએ અને આ લોકોને પીવડાવી દઈએ. કેન્ટીનમાં છે ને પાણી પૂરું થઈ ગયું છે, બાલટી ભરવા આવ્યો છું. અહીંથી છે ને તાજું પાણી એકદમ આવે, અહીંથી ભરી લઈએ આપણે પાણી. જલેગા યા નહીં જલેગા?
नहीं
ચલેગા ચલેગા. અને અત્યારે છે ને ભાઈ પરાઠા બનાવે છે મસ્ત મજાના. તો પરાઠા હવે કેવી રીતે બનાવે આપણે જોઈએ. ભાઈ મસ્ત યાર ખાવાનું બનાવે, હકીકત આપણે જોઈએ કેવી રીતે ભાઈ પરાઠા બનાવે ને. પીસા પીસા જોર સે પીસા. दो पराठे बना रहे हैं ना? આ બ્લોગ છે ને હું સવારમાં એન્ડ કરું. સુઈ ગયો તો રાતે ભાઈ, રાતના 1-2 વાગ્યા સુધી બધા જાગતા હતા, મસ્તી મજાક બાર કરતા હતા, મતલબ કેન્ટીનમાં. પછી દોસ્ત ભાઈબંધ હારે હોય તો પછી તમને ખબર જ છે આપણે લોંગ ટાઈમ સુધી બધા સાથે રહીએ. બાકી કંઈ નહીં ભાઈ, છે ને આ બ્લોગ છે ને હું અહીંયા 4:30-5 વાગે અત્યારે એડિટ કરું છું. 4:30-5 વાગે એવા અહીંયા 4:30-5 વાગ્યા તો અંજવાળું થઈ જાય કેદારઘાટીમાં. બાકી કંઈ નહીં, હા, બ્લોગ અહીં પૂરો કરી નાખું. થોડોક એવું બનાવ્યો હતો આજે તો. હા, I hope તમને બધાને મારો નાનો પ્યારો વિડીયો પસંદ આવ્યો છે. પસંદ આવે તો એક લાઇક, શેર અને લાલ બટનનો ઓપ્શન આવે ને જોરથી સબસ્ક્રાઈબ કરીને જોજો. બાકી મળીએ છે કાલે કંઈક નવા અલગ તગડા ત્યાં સુધી બાય બાય.